હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી.
ક્યાં ગયો બાબુ? જોજો.
કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે પોણા દસ. આજે જો પોણા દસ થઈ ગયા. કેમ થયા ખબર છે? કેમ પોણા દસ થઈ ગયા? કારણ કે અત્યારે જો આ યુદ્ધનો માહોલ ચાલુ છે ને, એ સમાચાર જોવામાં. આ જો આમાં આણે અમારા ઘરમાં યુદ્ધ કર્યું. જો આમ જો, કા બહુ યુદ્ધ કરતા આવડી ગયું સાને. જો જો, એ યુદ્ધ
એ આ હાલ
લટી કરી જાય એન ઉપર, આન ઉપર લટી કરી જા, કરી જા લટી. હા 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 હા,
બેઠું પોતાની
લે ક્યાં ગયો? આમ જો ન્યા નાખી દીધું. જા ન્યા જઈને લટી કરી જા, જા. એ એ કાનો અહીંયા લટી કરી જાહે હમણાં. એ આ બધું નાખી દેવાનું આવડે ખાલી.
એમ લઈ ગયું નાખવાનું એમ એટલે આવું બહુ ગમે વાયા નાખવાનું.
જોજો એ આ
ચિત્તા ડબલી એમ નાખે.
કાનો
હા,
એ હમણાં એને વાહે નાખ.
ઊભો થશે, નાખી દે.
એ
લે, હા કરાવે.
હાલા કરાવે છો એમ હાલા હોય.
ઓ બાપા,
લે લે લે, બે હાથ ઊંચા કરે. ઓ ઓય ઓય, ઉ ઉ ઉ ઉ એ આ બાબા ક્યાં છે?
એ
એ ગયો લેવા.
એ એ
એ હમણાં નાખશે. હા, હવે બધું નીચે નાખવાનો પ્રોગ્રામ છે.
એમાં મૂક્યો.
હા જો અહીંયા આવ્યું ને, આવા ઘરે જ યુદ્ધ છે, એમાં ક્યાં યુદ્ધના સમાચાર એ જોવા કા મમ્મી?
લઈ લે.
આ યુદ્ધ કઈ સમાચાર? એ ફોન પપ્પા
એમ જાય છે એટલે ફોન મૂક્યો.
બધાનું તે જે રસ્તામાં આવે ને એનું આવી જ બન્યું હે ને કાનું?
આ તો કેમ જેમ પોતાને લેતા જાય.
હા હાલા. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, તમે લંકામાં છો કે અયોધ્યામાં એ મહત્વનું નથી, પણ તમારું પાત્ર મંથરાનું છે કે વિભીષણનું એ મહત્વનું છે.
હા હા હા, સાચી વાત છે. ગુડ કા મમ્મી?
સાચી વાત છે. આપણે કયા પાત્રમાં છીએ એમ.
હા તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થ ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવાની તીર્મતિર્મમ.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક સંભળાઈ દીધો છે. અને અત્યારે તો જો સમાચારનો માહોલ ચાલે છે, કંઈક લાહોરની અંદર કયો કોણે બલુચિસ્તાને કર્યા ને બ્લાસ્ટ એવું કંઈક છે ને.
લાસ્ટ. હા,
તો પપ્પા શું બન્યું યુદ્ધ અત્યારમાં ક્યાં પહોંચ્યું છે?
યુદ્ધ તો અત્યારે લાહોરમાં ધમાકા થયા એરપોર્ટ ઉપર, એ ઘણી ખુમારી થઈ ગઈ છે, પણ એ બલુચિસ્તાન વાળાએ હુમલો કર્યો, ઇન્ડિયા નથી કર્યો.
હા હા હા, બરાબર, ઇન્ડિયા એ નહીં, બરાબર છે.
એટલે અત્યારે તાજો તાજો જ છે હજી.
આ જો તો માસીને વાગે જ ને મારે પગારે માથું ભટકાડવા ગયો પછી કે હા
કેટલા મરી ગયા
એમાં હજી તો આંકડો બહાર નથી આવ્યો, પણ આવશે કલાક બે કલાક. હા, લાવો લાવો.
હા દાદા દાદાનો
દાદા દેવા છે.
રાવળ રાવળપિંડીની હોસ્પિટલમાં, રાવળપિંડીની હોસ્પિટલ, આ બેટા લે.
દીકરો તો
હા, રાવળ
હા ભાઈ, હા દાદા, હા દાદા.
દાદા, હા બાપા તારા દાદા.
હા, રાવળપિંડીની હોસ્પિટલમાં અત્યારે ફૂલ ટ્રાફિક છે.
એટલે એ લોકો ન્યાનું હોસ્પિટલનું નામ છે ઈ
હમ
રાવલપિંડી સિટી છે, સિટી છે.
વિસ્તાર છે, વિસ્તાર. હમ હમ
સિટી છે
ત્યાં એ હોસ્પિટલમાં અત્યારે બહુ ટ્રાફિક છે, કારણ કે આ જે ધમાકો થયો ને એમાં ઘણા ઇન્જર્ડ થયા, મર્યા, એટલે બધા અહીંયા ટ્રાફિક બહુ છે અત્યારે
હમ હમ હમ
સારવાર માટે.
સારવાર માટે.
બરાબર, સારવાર માટે. હા હા
હજી તાજો થયો છે એટલે ખ્યાલ આવશે હજી આગળ.
હા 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 એટલે હજી હમણાં જ કર્યો છે,
હમણે
હા, એ હમણાં જ થયો હજી.
બરાબર છે.
બધા ભાગદોડ થઈ પછી.
ભાગદોડ તો ધમાકો થાય એટલે થાય જ તે ને.
હા,
ઓપરેશન સિંદૂર ધર્મ બતા દિયા એને. કાનો કાનો બતા દિયા ધર્મ.
હા,
ઓહો અરે આ તો પણ હું તાન ચડ્યું છે,
હા,
પરમાણુ બોમ્બ છે એટલે.
પરમાણુ બોમ્બ છે કાના બને છે કે છે.
અણુબોમ્બ છે.
જો સીધો ઓલા બે ગયો.
અય અણુબોમ્બ, અણુબોમ્બ.
હા.
હો હો મા દીકો. જો અહીંયા ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે જો તમને વિડીયોમાં દેખાય કે એ નથી ખબર, પણ આવે છે જોરદાર નો વરસાદ. જો અહીંયા વાદળું જો થયું એ કાળું, આ બાજુ કાળું ડિબાંગ થઈ ગયું. ઉનાળાનો વરસાદ કરતા હતા હું ને મમ્મી બે કામ કરતા હતા, એવામાં ફટાફટ જ તે કરવું પડ્યું. કપડાં સુકાઈ ગયા હતા તો લઈ લીધા. અને મમ્મી જો હજી અહીંયા કરે જ છે. શું કરે છે? વાસણ કરે છે મમ્મી.
કેટલો આવ્યો જો હા, આજે ખબર કે મમ્મી આ વરસાદ નહીં આવે કે જો તડકો આવ્યો હશે તો સમજ્યા.
કેવો આવ્યો કા મમ્મી વરસાદ? ના, આનો નક્કી નહીં આ વાવાઝોડાનો, ગમે ત્યારે આવી જાય મમ્મી.
મેં કીધું નહીં, હવાર પાસે આવે એવું હતું.
હા, સવારે તડકો જ નીકળો તો રીતસરનો.
હા, એટલે મેં કીધું હારું નહીં આવે કીધું, આ તો
ઉનાળો આવ્યો હોય ને એવું આવવા માંડ્યો, અરે ચોમાસું આવ્યું હોય ને એવું હા આવવા માંડ્યો.
ચોમાસું બેઠું એવું એવું છે.
તો એવું છે, આપણે કરીએ છીએ. જો હજી કામકાજ ચાલુ છે બપોરનું, ત્યાં તો કપડાં લઈને હજી તો હું આ બાજુ આવીને ત્યાં ધોધમાર વરસાદ ચાલુ પણ થઈ ગયો. તો જો અત્યારે પ્રાશિવ છે ને મસ્ત જાગી ગયો છે, સુઈ ગયો તો એ કેટલા સાડા અગિયાર વાગ્યાનો સૂતો હતો, સવા એક થયો અત્યારે જાગ્યો છે એ.
એટલે છે
તો જો એના માટે હું છે ને કાલે એ રોતો હતો, સામેવાળો છોકરો બોલથી રમતો હતો ને મૂન બોલથી. તો તમે કોઈ મૂન બોલ જોયો છે કે નહીં જણાવજો, હું તમને બતાવું. એને સામેવાળો છોકરો રમતો હતો ને તો બસ એ જ જોતો હતો, અને એને ન આપ્યો ને તો રોતો જ બિચારો. મેં કીધું લાવ આજે એના માટે લઈ આવું. જો હું લઈ આવી છું મૂન બોલ. પ્રાશિવ જો આવો આવે મૂન બોલ, ખાડા ખાડા વાળો.
બોલ બતાવી દીધું. બોલ. બોલ.
બહુ ગમે માં દીકાન બોલ. હે કાનો? પ્રાશિવ
ફેરવે ફેરવે.
લે, કોણ લઈ આવ્યું?
કોણ બોલે મને?
અવડો કમથો બોલ આવે છે એસી રૂપિયાનો. બોલો, આ બોલમાં હું મમ્મી એટલું બધું હોય છે? એસી રૂપિયાનો બોલ, બોલો.
એની આ ચાઇના વાળી કરામત છે.
હા
વસ્તુ એ બનાવવાની એટલે ભાવ લે એના.
હા હા લે, રાજી થઈ ગયો મકાનો, મૂન બોલ થી રાજી થઈ ગયો છે.
જે લે.
હે પ્રાશિવ એમ કે મૂન બોલ થી રમવા ચાલો બધા મારી સાથે.
બાને આપો દીકુ, બાને બાને આપો દીકુ.
માનવને બોલાવો, પ્રિયા માસીના માનવને બોલાવો કે ચાલ માનવ મારી સાથે મૂન બોલ થી રમવા ચાલ કે.
હાલો બાન દો, હાલો બાન દો ને બેટા. હાલો જો પાછો લઈ લે.
હા, આપીને પાછો લઈ લે મમ્મી.
બાંધ દે બેટા.
આ કોનો મૂન બોલ છે? એ ઈ પર્સ છે મમ્મીનું. મમ્મી લેવા ગઈ હતી તાર માટે મૂન બોલ. પેશા જોઈ? પેશા, હા, મૂન બોલ ના પેશા જોઈ ને? અયો અયો. ચાલો હવે તો ભાઈ અત્યારે જાગ્યા, જો સવા એક વાગ્યો છે. અત્યારે જાગ્યા છે એટલે હવે સુવાનું તો થશે અને સાડા ત્રણ કે પોણા ચારે સુશે. બે ત્રણ કલાક તો હમણાં રમશે, પછી એને સુવાનું આવશે મારા દીકાને. હા, એટલે છે ને હવે ઘડીક એને રમાડીએ, એની હારે મોજ કરીએ. કાકાનું ચાલો થોડી વાર રહીને પછી મળશું. જો અહીંયા આપણે કાંદા મૂક્યા હતા ને કેરી પકાવવા, જો મસ્ત બધી કેરી પાકી ગઈ છે, અમુક અમુક જ કાચી છે. કાકાનો પ્રાશિવ આલ્યા, તાર મેંગો નથી ખાવાની? બેસી જાઓ.
આલા કરે છે.
હાલા કરાવે છો કેવી રીતે? એમ એમ કરવાનું.
હા
હાલા ગા, હાલા ગા. હા હા હા, ગાતો
હા હા.
ગાતો, હાલા ગાતો. હા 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 હા, તાર બાબુને એમાં સુવડાઈ દે પછી હાલા ગા.
હાલે હાલે દોલી, હાલે આમ હાલા કર, હાલા કરો હાલે.
એ ડાયરેક્ટ ન્યાથી જ તે ક્યાંથી હાલા કરાવે તું પણ?
બાર ફોન ને હાલા કરે.
કોણ છે એમાં? કોણ છે એમાં? હે કાનો?
હા
ગંગ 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 ગંગ.
કે ભાઈ
હો, ક્યાં છે હાલા?
મજા છે કે
તો જો વાગી ગયા છે ચાર, ચાર વાગ્યા છે અને લાગી ગઈ છે ભૂખ. કા મમ્મી? અને ઓલો જો રમે અહીંયા આ મારા છોટે રાજા, છોટે રાજા, શિવજી, શિવ શંભુ. કોણ છે એમાં? કાનો? દાદા ક્યાં છે? દાદા અને જો આપણે છે ને ભૂખ બહુ લાગી છે ને એટલે બાફી લીધી છે મસ્ત મજાની અમેરિકન મકાઈ. અને જો લેવાનું છે લીંબુ અને મરચું મીઠું, કા મમ્મી?
હમ.
મરચું મીઠું ને લીંબુ નાખીને ખાવાની છે. હમણાં જોજો મારે કાનો દોડતો આવશે. મકાઈ જોઈ ગયો છે, જો આવ્યો. અને પપ્પા જો અહીંયા બેઠા બેઠા ક્યારના ન્યૂઝ જ જોવે છે લગાતાર. એમ કે છે કે ભારતનું <laughs> શું હાલચાલ છે, પાકિસ્તાન ઉડી ગયું કે નહીં? કે ઓલામાં બહુ મીમ્સ આવે છે એવા. એ કે કે મોદીજી તો એ કે મોદીજી જ છે. આજે એ કે એમ કીધું કે આટલા નવ ઓલાને ઉડાવ્યા હતી કે કાલ હવારે કે આપણે જાગશું ને તો એમ કે છે અબ તો ભાઈઓ ઓર બહેનો અબ તો પાકિસ્તાન નહીં રહા ઈ કે.
એવું જ થશે તો.
એ કે આપણે સુતા ને ત્યાં નવ જગ્યાએ હુમલો કરી લીધો અને હવે ઈ કે મોદીજી એમ કે છે ઈ કે સવારે જાગશું ને એટલે કે ભાઈઓ ઓર બહેનો અબ પાકિસ્તાન હી નહીં રહા ઈ કે. કાનું ગરમ ગરમ છે, ગરમ ગરમ લે લે લે. અને જો લગાતાર આવી રહ્યા છે, અમારા ઘરમાં સમાચારનો જ માહોલ છે. અત્યારે લાહોરની અંદર શું થઈ રહ્યું છે? ધમાકા
લાહોર, રાવલપિંડી આ બધી ધમાકા ચાલુ જ છે.
એ લોકો આપણી ઉપર કરે છે કે નહીં?
અને અને એ લોકોની એર ડિફેન્સ જે છે ને એ ખતમ કરી નાખી છે આપણે.
આપણે બરાબર છે.
સ્ટેડિયમ ઉડાડ્યું નહીં?
એટલે આપણે અહીંયા ડ્રોનથી.
હા, એટલે પણ ઇન્ડિયા વાળા એમ કહેવાય ને એમ અમને કરી દી ના એમ કહેવાય.
હા હા, ઇન્ડિયા વાળા.
જો અને અત્યારે જો એમાં બધું ચાલી જ રહ્યું છે. બહુ ઇમરજન્સી મિટિંગ બોલાવી પાકિસ્તાન ક્રિકેટ બોર્ડને બોલાવી ઇમરજન્સી.
હા,
ક્રિકેટ બોર્ડ શું કામ બોલાવે મિટિંગ?
અહીંયા પીએસએલ રમાય છે અત્યારે, તો મેચ આજે રાવલપિંડીમાં હતી
હા હા હા
ઓકે.
તો એ રદ કરી નાખી એમ, કારણ કે એના સ્ટેડિયમને નુકસાન થયું છે.
બરાબર છે. હા હા અને આપણી ઉપર એણે કંઈક મિસાઇલો ફેંકી હતી તો એ બધી આપણા જવાનો એ શું કર્યું?
એટલે પછી અત્યારે આપણી ઉપર દસ થી પંદર છોડી હતી, પણ એ બધા આપણા જવા આપણા લશ્કરે એ બધી નાબૂદ કરી નાખી એમ, પડવા નથી દીધી એને.
હા બરાબર, એટલે ક્યાંય પડવા નથી દીધી, ઉપરથી જ તેને ખતમ કરી દીધી.
હા, બાકી અટક ચાળો એને કર્યો જ તો, પણ આપણે એ નાકામ કરી નાખ્યો એમ.
હા બરાબર છે. અને આ જો અમારો આને ફૌજમાં મોકલવીને તો આખી બધું પાકિસ્તાન આખું ઉડાડી આવે ખેલાડી.
એને બંદૂક તો આપી જ છે ભાઈ, જાને હાલે.
અને સ્ટેડિયમ નો ઉડાડ્યું ઓલાનું, રાવલપિંડી સ્ટેડિયમ નો ઉડાડી દીધું.
આને આને ખેલાડી છે, આને મોકલો હોય તો પાકિસ્તાન ઉડાડીને વહી આવે.
હા, ઉડાડી દીધી. શું કહે છે?
એ ખેલાડી
રાવલપિંડી સ્ટેડિયમ નો ઉડાડી દીધું.
હા, એ રાવલપિંડી
હા
આ સ્ટેડિયમ આખું ઉડાડી દીધું.
એટલે એ અમુક ટકા
હા, અત્યારે હમણાં આવ્યું હતું.
બરાબર, નુકસાની કરી, આખું ઉડી તો ન ગયું હોય.
ભાગ નુકસાન ગયું છે. મેચ રમાડવી કે ન રમાડવી એને.
हाँ, भारत के ड्रोन हमले से रावलपिंडी स्टेडियम को नुकसान, पाकिस्तान ने शुरुआत अब भुगतेगा। કોણ ભુગતેગા? આમ જો, આ જો અમારો ભુગતેગો.
આ લઈ લેજે.
ચાલો તો પેલા મકાઈ ખાઈ લઈએ, બીજું બધું તો ઠીક. ભૂખ લાગી છે ક્યાં મમ્મી?
ચાલો, જેને બાફેલી મકાઈ ભાવતી હોય, અમેરિકન મકાઈ, આવી જાઓ મકાઈ ખાવા માટે. જો મારો કાનો આવી ગયો, હાર્દિક આવી ગયા છે અને વાગી ગયા છે જો નવમાં પાંચ મિનિટની વાર છે, નવ વાગવામાં પાંચ મિનિટની વાર છે. અને અત્યારે હાર્દિક ક્યારના ન્યૂઝ જ જોઈએ છે. હાર્દિકને હક થાય નહીં, એક જ ધારા ઈન પપ્પા એ ન્યૂઝ જ ચાલુ છે. કહેવાય ને ભારત માતા માટે આમ જુસ્સો, એમ કે નો જ થવું જોઈએ, એટલે એ બધું ન્યૂઝ બહુ લીધા કરે. એમ થઈ તે એને છે ને આખો દિવસ ઓફિસમાં ફોન લેવાનો ન હોય, એટલે બીજી બધી વસ્તુઓમાં રસ નહીં, મૂવીમાં ને એમાં, પણ ન્યૂઝમાં વધારે રસ. ચાલો એમ પૂછીએ કઈ હાલચાલ ક્યાં હે હમારે દેશ કા?
કેમ છો બધા, મજામાં ને?
મોજે દરિયા બધાને.
તો વાંધો નહીં.
અત્યારે દેશની હાલત શું છે જણાવો.
દેશની હાલત આપણી સારી જ છે, પણ કોઈ પણ દુશ્મન હોય તો એટેક તો આપણી ઉપર કરે જ ને.
હા
તો મતલબમાં અત્યારે હાલમાં ન્યૂઝ છે, આવ્યા છે આપણે નવ વાગ્યાના.
હમ હમ નવમાં પાંચ મિનિટની વાર છે.
આમાં આ મતલબ નવ વાગ્યાના, મતલબ નવમાં પાંચ મિનિટની વાર છે. મતલબ અત્યારે લેટેસ્ટ ન્યૂઝ કે રાજસ્થાન, જમ્મુ કાશ્મીર અને પંજાબમાં બ્લેકઆઉટ થઈ ગયું છે.
હમ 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 હા હા
ત્યાં સીઝ ફાયર ઉલ્લંઘન કરે છે એ લોકો, પાકિસ્તાનવાળા ફાયરિંગ કરે છે.
હમ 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 હમ
અને અત્યારે તો હમણાં જેવો ન્યૂઝ આવ્યો થોડીક વાર પહેલાં, અડધી કલાક પહેલાં આસપાસ, કે આપણે એરપોર્ટ, જમ્મુ કાશ્મીર એરપોર્ટ ઉપર રોકેટ, આ મતલબ રોકેટ, મતલબ રોકેટ ફેંક્યું, પણ આપણે કમાન્ડોએ ડિસ્ટ્રોય કરી નાખ્યું, મતલબ હવામાં જ નષ્ટ કરી નાખ્યું.
હમ હમ મિસાઇલ. હમ હમ હવામાં જ નષ્ટ. હમ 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 બરાબર છે.
ધડાકા થયા પણ હવામાં કરી નાખ્યા, એટલે આપણે એરપોર્ટ બચી ગયું. મતલબમાં સવારથી સાંજ સુધી ઘણી રોકેટો, હા, મતલબમાં હા, પણ ડિસ્ટ્રોય ડિસ્ટ્રોય કરી નાખ્યું.
પંદર જગ્યાઓ ઉપર એમણે ટાર્ગેટ કર્યો હતો અને પંદર જગ્યા એવી હતી, હા, અને પંદરે પંદર જગ્યા એવી હતી કે આર્મીના જે કેમ્પ હોય ને આપણે આ બોર્ડરો બધી, એ બોર્ડરોને તેણે ઓલી કરેલી હતી કે બોર્ડર ઉપર જ તે એમ કે મિસાઇલો ફેંકવી, પણ પંદરે પંદર મિસાઇલ આપણા ઇન્ડિયાના લોકોએ બંધ કર.
હા હા, મિસાઇલ ફેંકવી. આ વસ્તુ એ લોકો કરશે જ તે, અને આપણે એનો વળતો જવાબ મળશે જ તે.
સાચી વાત છે. કેટલાક દિવસ એની આગળ તો કાંઈ અમથું છે ને, કેટલાક દિવસ ઈ કરશે, અને એના સપોર્ટમાં એક પણ દેશ નથી.
કદાચ હોય પણ સત્યનો જ વિજય થાય.
સાચી વાત છે.
સપોર્ટ ગમે કરે તો.
અને આપણે તો એમાંય તે આપણે હુમલો કાંઈ એની ઉપર તો કર્યો નતો, આતંકવાદીઓના ઢેરા જ્યાં જ્યાં હતા ત્યાં આપણે હુમલો કર્યો હતો, તો એને ક્યાં આપણે ઉપર હુમલો કરવાનો આવે?
હા, અને અને કીધું જ છે, આ સવારના ન્યૂઝ છે કે તમે પાકિસ્તાન જો વચ્ચે આવશે તો અમે પીછેહટ નહીં કરવી, અમે આગે બઢેંગે.
અને એટલા નફ્ફટ ને હાર્દિક, એ બધા આતંકવાદીઓ જે મરી ગયા ને એને બોલો એના દેશનો ઝંડો પહેરાવીને એને વિદાય આપી.
હા, એ તો ખબર છે, એ તો ખબર જ, એ તો બધાને ખબર જ છે, એને સપોર્ટ કરે છે એ તો જ.
ખતરનાક, ખરાબમાં ખરાબ હાવ.
હવે તમારા ઘરમાં કોઈ બિલાડો
પાછા એના જે વડા હોય ને એ પાછા એમ કે છે કે આપણે આ મહિનાની અંદર બધા ઈ કે મૃત્યુ પામ્યા છે ને એટલે એને ઈ કે અલ્લાહ માફત કરી દે કે લે બોલો.
તો સારું કરી દે, તો સારું ને,
ગાંડા જેવા છે. મેં કીધું આ બધા પાગલ ઔરત જેવા
તો સારું એને કઈ કરી દે તો તો એ જાણે ને અલ્લાહ જાણે.
બુદ્ધુ લોકો તો હું
એટલે હવે પસ્તાવો પસ્તાવો તો આ લોકો સુધરતા નથી.
છે જ નહીં, નો સુધરે આ નફટ લોકો હોય ને.
પસ્તા માણસને પસ્તાવો કરે તો એને માફી હોય, પસ્તાવો કરીને પાછું એ જ હોય વસ્તુ, મતલબ આતંકવાદ જ ફેલાવો હોય તો એનો મતલબ જ નથી ને.
અને આટલા બધા આપણા પૃથ્વીની અંદર આટલા દેશ છે, એમાં આતંકવાદી દેશમાં આનું એકનું નામ આવતું હશે?
હાલો, ભલે થોડું ઘણું હોય શકે, પણ આટલું બધું ન કરવાનું હોય નહીં, આટલું જ ન હોય.
આના જેટલું ક્યાંય નહીં હોય, હું તો કહું ખરાબમાં ખરાબ.
બાકી બોર્ડર હોય એટલે આડોશી પાડોશી. મોબાઈલ સેવા પણ, હા, મોબાઈલ સેવા પણ અસર થઈ છે થોડી જમ્મુ કાશ્મીરમાં.
બંધ જ હશે.
મતલબમાં આમ ના
લાઇટ વીજળી કાપી નાખી, બ્લેકઆઉટ એટલે વીજળી કાપી નાખી ને.
ના ના ગાડી
તો ચાલો હવે આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. અત્યારે યુદ્ધ ખેલાઈ જ રહ્યું છે, તો યુદ્ધ થઈને હવે થઈ ચાલુ થઈ જ ગયું છે અને ભારત જવાબ આપતા રહે છે. તો I proud of Indian, proud of you Modiji, proud of you our Indian Army, Air Force અને આપણે ઓલાને શું કહેવાય, જળમાર્ગની હોય એને
નો navy.
Navy, okay navy. આ ત્રણ ત્રણે ત્રણ ટીમને, મોદીજીને, બધાને સેલ્યુટ છે. અને આપણા દેશના જવાનોને તો સૌથી વધારેમાં વધારે કહેવાય ને સેલ્યુટ તો એને છે. એમના દેશની અરે પરિવારની ચિંતા વગર દેશ માટે લડવા જે ગયા છે એને તો સૌથી વધારેમાં વધારે સેલ્યુટ છે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.